સમાચાર ભાવનગરથી પ્રાપ્ત થઈ રહ્યા છે. ભાવનગર શહેરમાંથી ડુપ્લિકેટ not સાથે ત્રણ શખ્સોને ઝડપી લેવામાં આવ્યા હતા. તેને લઈ અને તપાસ હવે તેજ કરવામાં આવી છે. આ ઘટના અંગે નૈતિક મોદી, તોસીફ પરમાર, જયરાજ ગોહિલનું સાથે રાખી અને રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું. 500ના દરની ડુપ્લિકેટ not છાપવામાં આવતી હતી, તે સ્થળ પર લઈ જવામાં આવ્યા અને એલસીબીના સ્ટાફ દ્વારા વધુ કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. સંવાદદાતા પાર્થ ફોનલાઈન પર જોડાયા છે. પાર્થ, નકલી નોટને લઈ અને વધુ તપાસ શરૂ કરવામાં આવી છે, આરોપીને સાથે રાખી અને રિકન્સ્ટ્રક્શન કરવામાં આવી રહ્યું છે. શું વધુ માહિતી?
જે જણાવું, ભાવનગર પોલીસે સૌથી મોટું ઓપરેશન પાર પાડ્યું છે, જેમાં ડુપ્લિકેટ ચલણી નોટો જે હતી કે જેમનું રેકેટ છે તેમનો પર્દાફાશ કર્યો છે. એલસીબી પોલીસ દ્વારા કુલ 3 આરોપીની ધરપકડ કરવામાં આવી હતી, જેમાં નૈતિક મોદી, તોસીફ પરમાર અને જયરાજસિંહ ગોહિલ આ 3 શખ્સો છે કે જેમને સાથે મળીને આ ડુપ્લિકેટ not છાપવાનું જે પ્લાન બનાવ્યો હતો અને જેમાં 500ના દરની કુલ 1,16,000 રૂપિયાની નોટ છાપી હતી. જે અંગેની બાતમી પોલીસને મળતા પોલીસે આ તમામ જે ત્રણેય આરોપી છે તેમની ધરપકડ કરી છે અને હાલ જે શહેરનો અલકાગેટ ચોકીનો જે વિસ્તાર આવેલો છે કે જ્યાં ભાવનગર એસપી અને એલસીબી પીઆઈ દ્વારા રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું છે. સ્વાભાવિક છે કે આ જે 3 આરોપી છે તે ભાવનગર શહેરની અંદર જ રહે છે અને તેમના દ્વારા આ નોટું છે તે બનાવવામાં આવી હતી, પરંતુ આ જે નોટનું જે રેકેટ છે તેમાં અન્ય લોકોની પણ સંડોવણી હોય તેવી શક્યતાના આધારે પોલીસ દ્વારા રિકન્સ્ટ્રક્શન સાથે વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. સૌથી મોટું રેકેટ એટલા માટે કહી શકાય કે ભાવનગરમાં આ પ્રમાણે જે નોટનું રેકેટ આવ્યું છે, જેમાં આ જે વ્યક્તિઓ છે કે જે ભાવનગર શહેરમાં રહીને આ જે નોટોનું જે રેકેટ છે તે ચલાવતા હતા, જેને લઈને પોલીસે પર્દાફાશ કર્યો છે અને આ ત્રણેય આરોપી છે તે અભ્યાસ કરતા હતા અને જે આ જે નોટ છે તેમને જે રો મટીરિયલ છે તે ક્યાંથી લાવતા હતા તે અંગેની પણ પોલીસે તપાસ હાથ ધરી છે, પરંતુ આ જે નોટનું રેકેટ છે તેમાં અન્ય લોકો પણ સામેલ હોય તેવી શંકા હાલ તો વ્યક્ત કરવામાં આવી રહી છે.
જી, આભાર પાર્થ, આપ જોડાઈને માહિતી આપી તે માટે.